અન્ય સમાચારની વાત કરીએ તો બોડેલી તાલુકાના અલીપુરા વિસ્તારના કેટલાક એવા વિસ્તાર છે જ્યાં છેલ્લા પાંચ પાંચ દિવસથી પીવાના પાણી માટે રહીશો વલખા મારી રહ્યા છે, પણ ગામના સરપંચને આ બાબતની કંઈ પડી ના હોય તેમ રહીશોની વાત સાંભળવા સુદ્ધા પણ તેઓ તૈયાર નથી.
Bodeli તાલુકાના અલીપુરા ગામનો સરપંચ છે મનીષ રાઠવા, પરંતુ કોણ જાણે આ સરપંચ છેલ્લા કેટલાય સમયથી મિસ્ટર ઇન્ડિયા થઈ ગયો છે. આ સરપંચ એવા ભેદી સંજોગોમાં ગુમ થયો છે કે ગામના લોકો તેમને શોધી શોધીને થાકી ગયા, પરંતુ ન તો સરપંચ તેના ઘરે મળે છે કે ન તો સરપંચના ઘરેથી બરાબર જવાબ મળે છે. અલીપુરા ગામના શાંતનગર, મણિનગર, મંજીપુરા સહિતના વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસથી લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ત્યાં સુધી કે લોકો પાસે પીવાનું પાણી પણ નથી. ગામ લોકો પોતાની સમસ્યા સરપંચને કહેવા મથી રહ્યા છે, પણ સરપંચ ન જાણે એવા અજ્ઞાતવાસમાં જતા રહ્યા છે કે કોઈને મળતા નથી. હવે લોકો બિચારા તેમનો ઉભરો ઠાલવે તો ઠાલવે કોની પાસે? અંતે ઘણા દિવસ સુધી સરપંચ મનીષ રાઠવાને શોધ્યા પછી લોકોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે.
સદનમાં અમે રજૂઆત લઈને આવ્યા છીએ. એમને અમને સહકાર આપ્યો છે કે આ પાણીનો પ્રશ્ન છે, તમને સોલ્વ કરાવીશું, પણ નહીં આવે તો વારંવાર અમે કેટલી વખત અહીંયા આવીને ધક્કા ખાઈશું. અમારા નાના નાના છોકરાઓ મૂકીને આવવું પડે છે અમને, અને લેડીસો બધી હેરાન એટલી થાય છે અને પાણીનો કોઈ બી નિકાલ આ લોકો લાવતા નથી. એમ અમારા સરપંચ મળતો જ નથી, એના ઘરના કોઈ વ્યવસ્થિત એમને જવાબ આપતા નથી, એના કારણે જ અમારે અહીં સુધી સેવા સદન સુધી આવવું પડ્યું છે.
મુખ્ય ફરિયાદ એવી છે કે ભાઈ, પાણી મળતું નથી અને પાણી માટેનો કોઈ સમય નિયત કરવામાં આવેલ નથી. સરપંચને રજૂઆત કરવા છતાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી.
ગામના સરપંચ બનીને સત્તા પર બેઠેલા મનીષ રાઠવાને ન જાણે શું થયું છે કે તેનો કોઈ પત્તો લાગતો નથી. ત્યારે જો મનીષ રાઠવા આ અહેવાલ જોતા હોય તો એટલું કહીએ કે ગામના લોકોએ તમારા પર વિશ્વાસ મૂકીને તમને સરપંચ બનાવ્યા છે, તેની સમસ્યાને તમે નહીં સાંભળો તો કોણ સાંભળશે? અને હા, હવે તો પરિસ્થિતિ એવી આવી છે કે ગામ લોકો સરપંચ મનીષ રાઠવાના નામના છાજિયા પણ લઈ રહ્યા છે, કારણ કે પ્રશ્ન પાણીનો છે અને તે પણ વિકટ છે. ત્યારે હવે મામલતદાર શું પગલાં લેશે તે જોવાનું રહેશે. રફીક ડણીવાલા, G S T V, Bodeli.